ભાવનગરના આમ આદમી પાર્ટી દ્વારા કલેકટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
સાહેબ, આજે અમે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર રજૂઆત કરવા આવ્યા છીએ. ખાસ કરીને જે નીટની જે સમસ્યા છે, નીટની અંદર જે ગેરરીતિઓ થઈ છે, જે રીતે ભ્રષ્ટાચાર થયા છે, એના અનુસંધાને અમે આપને રજૂઆત કરવા આવ્યા છીએ કે વારંવાર છેલ્લા પાંચેક વર્ષની અંદર અનેક આવી એક્ઝામો હોય, નોકરીને લગતી હોય, રોજગારીને લગતી જે એક્ઝામો હોય, ભરતી હોય, એમાં સાહેબ ગેરરીતિ થાય છે અવારનવાર. પણ આ તો સાહેબ નીટની જે એક્ઝામ છે એ ખૂબ આ દેશ માટે અગત્યની જે એક્ઝામ છે એ છે, ડૉક્ટરો માટે છે. સાહેબ, ભવિષ્યમાં આ એક્ઝામમાં પાસ થઈ અને આ ડૉક્ટરો છે એ આ દેશના લોકોની સારવાર કરવાના છે, એની જિંદગીની માટે જે પ્રોબ્લેમો હોય એને દૂર કરવાના છે. તો સાહેબ, આ એક્ઝામની અંદર જે ડૉક્ટરો ભ્રષ્ટાચાર કરીને, ગેરરીતિ કરીને, ખોટી રીતે પાછલા દરવાજેથી પાસ થઈને સાહેબ ડૉક્ટર બનશે તો સાહેબ આ દેશના લોકોનું ભવિષ્ય શું? સાહેબ, બીજી વાત એ કે આ જે નીટની એક્ઝામ આપવાવાળા લાખો આ દેશના વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ સાહેબ એના માતા પિતા છે, એને એના બાળકોની પાસે ખૂબ મોટી અપેક્ષા હોય, આશા હોય કે ભાઈ મારો દીકરો કે દીકરી ડૉક્ટર બનશે, ડૉક્ટર બનીને દેશની લોકોની સેવા કરશે. પરંતુ સાહેબ, આ માતા પિતા છે એ પોતાના બાળકોને ભણાવવા માટે પેટે પાટા બાંધીને પૈસાનું ફંડિંગનું, ફીનું એડજસ્ટમેન્ટ કરીને એના બાળકોને ભણાવતા હોય, કરકસર ઘરમાં કરીને એના બાળકોને ભણાવતા હોય. સરવાળે સાહેબ રાત દિવસ મહેનત કરવા પછી જ્યારે એક્ઝામ આવે ત્યારે પેપર ફૂટી જાય અને જેના રિઝલ્ટ હોય એની અંદર છબરડાઓ થાય, તો આના લીધે સાહેબ દેશના આ યુવાનો નીટની એક્ઝામ આપે છે એની સાથે ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે. બીજા નંબરની અંદર આ દેશના લોકોની જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે. તો સાહેબ, અમારી આમ આદમી પાર્ટીની રજૂઆત છે કે આમાં જે કોઈ સંડોવાયેલા હોય, જે કોઈ મોટા અધિકારીઓ હોય કે જે કોઈ હોય, એને તાત્કાલિક સીબીઆઈની તપાસ સોંપી, સીઆઈડીની તપાસ સોંપી અને તાત્કાલિક આની તપાસ કરી, પારદર્શક તપાસ કરી અને આમાં જે આરોપી હોય, ગુનેગાર હોય, સંડોવાયેલા હોય એને કોઈને છોડવામાં ન આવે અને ભવિષ્યમાં આવું કોઈ આવું કૃત્ય કરવાની હિંમત ન કરે એવો દાખલો બેઠે એવી કડક સજા થાય એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે.
ઓકે, પહેલા તમારું નામ ને હોદ્દો.
મારું નામ રાજુભાઈ સોલંકી છે, Aam Aadmi Party national joint joint secretary.
Rajubhai, આજે કલેક્ટરે રજૂઆત કરી આવ્યા છે, કયા મુદ્દે રજૂઆત છે?
ખાસ કરીને આજે અમે જે નીટની એક્ઝામમાં જે છબરડા થયા છે, જે ગેરરીતિ થઈ છે, જે ભ્રષ્ટાચાર થયો છે, આ મુદ્દે અમે ભાવનગર કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
અ, શું રજૂઆત છે અને માંગ શું છે આમ આદમી પાર્ટીની?
ખાસ કરીને જે અંદર જે રીતે દેશની અંદર વારંવાર પેપર લીકેજ થતા હોય, પેપર ફૂટી જતા હોય, ત્યારે હમણાં જ હાલમાં જ આ દેશની અંદર નીટની જે એક્ઝામ લેવામાં આવી, જે મેડિકલ લાઇનની એક્ઝામ છે, આ એક્ઝામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે અને અમુક અમુક શહેરોની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર અને આમાં ખાસ કરીને રાજકીય નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી લાખો, આ દેશના લાખો યુવાનો, જે લાખો વિદ્યાર્થીઓ છે, એના માતા પિતાની, એના પરિવારની એની પાસે આશા હોય, અપેક્ષા હોય, એના ભવિષ્ય સાથે ચેડા થયા છે, એના ભવિષ્ય ધૂંધળું થઈ ગયું છે. ત્યારે જે લોકો મહેનત કરતા હોય, રાત દિવસ મહેનત કરીને પરીક્ષા આપતા હોય, ત્યારે પેપર ફૂટી જાય ત્યારે એ લોકો સાથે ખૂબ ઘોર અન્યાય થઈ થાય છે. તો અમારી માંગ એ છે કે કલેક્ટર સાહેબને અમારી રજૂઆત છે કે આ પરીક્ષા રદ કરવામાં આવે અને ફરી વખત નીટની પરીક્ષા લેવામાં આવે અને જે લોકો આમાં દોષિત છે, જે લોકો આમાં સંડોવાયેલા છે, એને કોઈને છોડવામાં ન આવે. અને સરકાર દ્વારા વારંવાર કહેવામાં આવે છે, કોઈ પણ આવા ભ્રષ્ટાચારો કે કૌભાંડો થાય છે ત્યારે વારંવાર બોલવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો ખરેખર આ વખતે ચમરબંધીને પકડી અને એને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ બ્રિજરાજ સોલંકી છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ ભાવનગર આમ આદમી પાર્ટી શહેર સંગઠન શહેર પ્રમુખ એવા ઘનશ્યામભાઈ પટેલ, અમારા રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, ગિરધરભાઈ પડાયા અને તમામ વિંગના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ભાવનગર શહેર કલેક્ટર સાહેબ ખાતે જે નીટમાં ગેરરીતિ થઈ છે, સમગ્ર ભારત દેશની અંદર જે આવનારું ભવિષ્ય છે, યુવાનોનું ભવિષ્ય છે, ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકોની જે ડોક્ટરો સેવા કરવા જઈ રહ્યા છે, એ જ નીટની એક્ઝામમાં, જે નીટની એક્ઝામમાં ત્રેવીસ લાખ કરતાં પણ વધારે પરિવારો સંડોવાયેલા છે, એ નીટમાં ગેરરીતિ થઈ છે. પેપર ફૂટવાની, પેપર લીક કરવાની જે ઘટનાઓ બહાર આવી છે, બહુ જ દુઃખદ બાબત છે. ગુજરાતની અંદર છેલ્લા દસ વર્ષમાં વીસ કરતાં પણ વધારે પેપરો ફૂટવાથી અનેક યુવાનોએ આત્મહત્યા કરી છે. હિન્દુસ્તાનની અંદર સરકારી આંકડા મુજબ દર એક કલાકે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. આ ભારત દેશના યુવાનો ખૂબ જ આગળ વધવા માંગે છે, પરંતુ અવારનવાર સરકાર દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે, પેપર ફૂટવાના કારણે એ આગળ વધી શકતા નથી, આત્મહત્યાઓ કરવી પડે છે. ત્યારે કલેક્ટર સાહેબને એટલી જ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ નીટની જે પરીક્ષા છે એ ફરીવાર લેવામાં આવે અને નેશનલ ટેસ્ટ એજન્સી છે એને રદ કરવામાં આવે અને જે કોઈ પણ નાનામાં નાનો ચપરાસીથી માંડીને જે કોઈ પણ તંત્રનો અધિકારી હોય કે જે કોઈ રાજકીય માણસ આમાં સંડોવાયેલો હોય એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરીને એક એવો દાખલો બેસાડવામાં આવે કે આવનારા દિવસોમાં આવી ભૂલ બીજી વાર ન કરે. નહીંતર આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા સંગઠન, હું બ્રિજરાજ સોલંકી આજે જાહેર કરું છું, આહવાન કરું છું કે આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ ભગતસિંહના માર્ગ ઉપર પણ અમારી આંદોલન કરવાની તૈયારી છે.